નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા સ્વાધ્યાય પોથીમાં ધોરણ 6ના ગુજરાતી વિષયનો જે પાઠ નંબર 13 છે પરોપકારી મનુષ્યો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે, ભાગ 2 એટલે કે સેમેસ્ટર 2નો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગાલા સ્વાધ્યાય પોથીના ધોરણ 6ના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારી આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ માટે, લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે ગુજરાતી વિષયના વિડીયો છે કે ધોરણ 6ના કોઈ પણ વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ નંબર 13 સ્વાધ્યાય પોથીનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, વિકલ્પો. પહેલો સવાલ, લેખકને આંજણી થતાં તેમણે 2-3 દિવસ સુધી કેમ કાંઈ ઈલાજ કર્યો નહીં? તો જવાબ આવશે વિકલ્પ સી, તેમને એમ હતું કે જાતે મટી જશે. બીજું, લેખકને જવ ઘસીને આંજણી પર ચોપડવાની સલાહ કોણે આપી? તો જવાબ આવશે વિકલ્પ બી, દુકાનદારે. ત્રીજું, લેખકને આંજણી ઉપર ચંદન લગાડવાનું કોણે કહ્યું? તો જવાબ આવશે વિકલ્પ એ, વૃદ્ધ માસીએ. ચોથું, લેખકને આંજણી ઉપર સૂંઢ ચોપડવાનું કોણે કહ્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, રસોઈયાએ. પાંચમું, લેખક શાથી કંટાળી ગયા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, આંજણીના વધતા જતા દુઃખથી. છઠ્ઠું, કોને જુલાબ લેવો હોય તો તેઓ દિવેલને બદલે ઘી જ પીવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લેખકના ગોર. ત્યાર પછી છે સાતમો સવાલ, લેખકને કોણ પોતાના ઉપાયથી આંજણી ન મટે તો 4 તમાચા મારવાનું કહે છે? જવાબ આવશે વિકલ્પ ડી, પારસી દોસ્તાર. આઠમું, આંજણીના વેદના વધવાને લીધે લેખક પથારીમાં શું કરવા લાગ્યા? તો જવાબ આવશે વિકલ્પ સી, પથારીમાં તરફડિયા મારવા લાગ્યા. નવમો સવાલ, લેખકે બીજા ઉપાયો કરતાં કોનો અને કયો ઉપાય વધારે ખુશીથી શરૂ કર્યો? તો જવાબ આવશે વિકલ્પ એ, ફઈનો શીરો ખાવાનો. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે શિક્ષક મિત્રો છો, સ્માર્ટ બોર્ડ અથવા તો ડિજિટલ બોર્ડ ઉપર તમે ભણાવો છો, પ્રોજેક્ટર પર ભણાવો છો, તો આ પીડીએફ તમને ખૂબ જ ઉપયોગી થશે. તમારો સમય પણ બચાવશે. આકર્ષક રીતે તમે બાળકોને ભણાવી શકશો, જેથી તેઓ સરળતાથી સમજી શકશે. અને જો વિદ્યાર્થીઓ છો તો તમારે આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે કે કોઈ પણ પ્રકારની સમજૂતી માટે તમને આ પીડીએફ ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય પીડીએફ મેળવવી. અને હવે તો પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો, પ્રિન્ટ કઢાવી શકો છો, ઝેરોક્સ કરાવી શકો છો અને સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો છો. સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય પોથી છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે.
વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે તમે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Play Store પરથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપેલી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે આ પીડીએફનો અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ આપણે આ પાઠ નંબર 13 ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 6 વિષય ગુજરાતી, એમાં પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા. પહેલું, દાક્તરે લેખકને આંજણી પાકે ત્યારે ખાલી જગ્યાથી કોડી નાખવાનું કહ્યું, તો નસ્તર. બીજું, મુનિમ આંજણીની હકીકત જાણીને કહે, બધી વાત જવા દઈ ખાલી જગ્યા ઘોળીને ચોપડો, તો કેસર. ત્રીજું, બીજે દિવસે ખાલી જગ્યા કરવા કેશવ આવ્યો, તો હજામત. ચોથું, મારા વૃદ્ધ માસી પૂજા ખાલી જગ્યા ઘસતા હતા, તો ચંદન. પાંચમું, લેખક ખાલી જગ્યા મનુષ્યોની સલાહ મુજબ એક પછી એક ઉપાય કરતા હતા, તો પરદુઃખભંજક. છઠ્ઠું, ગોળનો ચપકો તો ખાલી જગ્યા જેવો જ માની લેખકે તરત જ લગાવી દીધો, શેક. સાતમું, લેખકના ગોરના મત મુજબ ખાલી જગ્યામાં સર્વગુણ રહેલા છે, તો ઘી. આઠમું, લેખકે કાંદાની ખાલી જગ્યા વેઠીને આંજણી ઉપર તેનો રસ લગાડ્યો, તો દુર્ગંધ. નવમું, ફોઈનું લાલ ખાલી જગ્યા જેવું શરીર જોઈને લેખકે શીરો ખાવાનો ઉપાય અપનાવવાનું નક્કી કર્યું, તો ચણોઠી. દાક્તરે તમામ ચોપડેલી દવાઓનો ખાલી જગ્યા ખોતરી કાઢ્યો, તો જવાબ આવશે ડુંગર. મિત્રો, તમે ધોરણ 6થી 8માં અભ્યાસ કરતા હોય અને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા અઘરા વિષયો જે છે તેનો એકદમ સરળ રીતે અભ્યાસ કરવા માંગો છો શ્રેષ્ઠ શિક્ષકો પાસે, તો આપણે લોન્ચ કરેલી છે પોટેટો બેચ. આ પોટેટો બેચની અંદર તમને આ દરેકે દરેક વિષયના દરેકે દરેક પાઠ જે છે તે ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવશે અને દરેકે દરેક પાઠ જે છે તમને વ્યવસ્થિત રીતે સમજાઈ પણ જશે, બરાબર? તો એની વિશેષતાઓ છે કે રેકોર્ડેડ લેક્ચર છે, લાઈવ ડાઉટ સેશન હશે, પીડીએફ હશે, એમસીક્યુ ટેસ્ટ હશે, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી પણ થઈ શકશે. વોટ્સઅપ સપોર્ટ પણ હોય છે, વોટ્સઅપ દ્વારા તમે સરને પ્રશ્નો પણ પૂછી શકો છો. એક વિષયની ફી માત્ર 499 રૂપિયા છે. મોબાઈલ નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, પાઠમાંથી શોધીને સલાહ લખો, તે યોગ્ય ઈલાજ હોય તો તેની સામે ખરું કરો. ડૉક્ટર, પાકે ત્યારે નસ્તર મૂકવું, તો ઈલાજ છે. કુટુંબી મિત્ર, તુવેરની દાળ ઘસીને. મુનિમ, કેસર ઘોળીને ચોપડવું. કેશવ, સિંદૂર દબાવી દેવું. માસી, ચંદન લગાડવું. રસોઈયો, સૂંઢ ચોપડવી. પારસી, કાંદાનો રસ લગાવો. ફોઈ, શીરો ખાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, કેસર ઘોળીને ચોપડવાથી મુનિમના કયા સગાની આંજણી મટી ગઈ હતી? ઉત્તર, કેસર ઘોળીને ચોપડવાથી મુનિમના બનેવીની, ભાણેજની અને ફુવાની આંજણી મટી ગઈ હતી. બીજો સવાલ, પાઠમાં કોની સલાહ હસવા જેવી લાગી? તો પાઠમાં લેખકના ઓળખાણવાળા એક શેઠની મિલના ભૈયાજીએ 8 દિવસ સુધી એકની એક વાટકી ભરીને ભાંગ પીવાની સલાહ આપેલી, એ મને સૌથી વધુ હસવા જેવી લાગી. ત્રીજું, કેશવે લેખકને આંજણી મટાડવા શો ઉપાય સૂચવ્યો? કેશવે લેખકને કહ્યું, સાહેબ, બીજું બધું ફાવે તેમ લગાડ્યા કરતાં સિંદૂર મંગાવી દાબી દો તો તરત જ આંજણી બેસી જશે.
ધોબીએ લેખકને આંજણી મટાડવા શો ઉપાય સૂચવ્યો? ધોબીએ લેખકને લવિંગ ઘસીને ચોપડો, બળતરા બળશે પણ આંજણી ઊભી જ નહીં રહે. ત્યાર પછી છે પાંચમો સવાલ, ગોળના વેપારી મુજબ આંજણી ઉપર ગોળનો ચપકો મારવાનો ઉપાય કેવો છે? ગોળના વેપારી મુજબ આંજણી ઉપર ગોળનો ચપકો મારવાનો ઉપાય એ ગરીબ માણસનો ઉપાય છે. છઠ્ઠું, લેખકના ગોર લેખકને આંજણીનો શો ઉપાય બતાવે છે? લેખકના ગોર લેખકને આંજણીના ઉપાય તરીકે એલચીને ધીમા ઘસીને ચોપડવાનું, ઘીમાં ઘસીને ચોપડવાનું કહે છે. એક પછી એક બધાની સલાહનો અમલ કર્યા બાદ આંજણીના શા હાલ થયા? એક પછી એક બધાની સલાહનો અમલ કરવાના કારણે આંજણી ઉપર દવાઓના પડ ઉપરા ઉપરી કરવાથી આંખની બાજુ પર એક નાની ડુંગરી બની ગઈ હતી. આઠમું, લેખકે કોનો કોનો આભાર જાહેરમાં માનવાની તક લીધી? લેખકે જે હિતેચ્છુઓએ તેમની દયા ખાઈને તેમના આંજણીના દુઃખના ભારને ઓછો કરવા કાળજી કરી તેમનો જાહેરમાં આભાર માનવાની તક લીધી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના ગુજરાતી વિષયની આજે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો મુકાઈ ચૂક્યા છે અને જો એની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ ગાલા સ્વાધ્યાય પોથીના જે સોલ્યુશનની લિંકો છે, એટલે કે પીડીએફની લિંક છે, તેનો અભ્યાસ કરી લેજો આ પીડીએફનો, કારણ કે તમને આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નોના આપણે એકદમ પ્રિન્ટ કરેલા, છાપેલા અને કલરફુલ ફોન્ટની અંદર આપણે જવાબો આપેલા છે. માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ તમને આ જે સ્વાધ્યાય પોથી છે તેના આ પ્રકારના પ્રશ્નોના ઉત્તર જોવા મળશે. તો જરૂરથી દરેકે દરેક પ્રશ્નનો સારામાં સારી રીતે અભ્યાસ કરી લેવો, અથવા તો તમને પીડીએફનો પણ અભ્યાસ તમે કરી શકો છો પીડીએફ મેળવીને. પ્રશ્ન નંબર 7, નીચેના શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવે. આનંદ, તો આજે તો ઉત્તરાયણ હોવાથી પતંગ ચગાવવાની મજા આવશે. દુઃખ, કરણ બોર્ડની પરીક્ષામાં નાપાસ થતાં તેના શોકનો પાર ન રહ્યો. નવાઈ, સૌથી નબળી ગણાતી નૈષધની ટીમ જીતતા સૌને આશ્ચર્ય થયું. ગુસ્સો, પ્રિય એવી ફૂલદાની નોકરે તોડી નાખતા શેઠને ક્રોધ આવ્યો. દયા, કોઈ પણ વ્યક્તિને તકલીફમાં જોઉં ત્યારે મારામાં કરુણા જાગે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, દરેક વાક્યમાં એક બે શબ્દ ભૂલ ભરેલા છે, તે શબ્દ શોધો, તેના ઉપર છેકો મારી અને તેની ઉપર યોગ્ય શબ્દ લખો. રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી, અને એની જગ્યાએ અહીંયા મને આવશે. મને પરાણે વાંદરા ટોપી, અહીંયા વાંદરા અને ટોપીની વચ્ચે ડેશ આવશે, વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી. મને વાંદરા ટોપી નથી ગમતી, અહીંયા વાંદરા ટોપી આ રીતે આવશે અને ગમતુંની જગ્યાએ ગમતી આવશે.
પણ એ પહેરવી પડશે એ શરતે જ મને સ્ટેશન ઉપર જવાની રજા આપવામાં આવુંની જગ્યાએ આવી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. લીટી કરેલા શબ્દ આડાઅવળા મુકાઈ ગયા છે, તેમને યોગ્ય વાક્યમાં ગોઠવો. ચંદનની સુવાસથી ઘરમાં ઘસઘસાટ થયો, તો ચંદનની સુવાસથી ઘરમાં મધમધાટ થયો. આંખ પર આંજણીને લીધે ખડખડાટ થયો, તો આંખ પર આંજણીને લીધે ચરચરાટ થયો. ભૈયાજીની વાત સાંભળી ચરચરાટ થયો, તો ભૈયાજીની વાત સાંભળી ખડખડાટ થયો. આંજણીનું દર્દ ઓછું થતાં હું મધમધાટ ઊંઘી ગયો. મધમધાટની જગ્યાએ આવશે ઘસઘસાટ ઊંઘી ગયો. ત્યાર પછી છે 10મો સવાલ. કૌંસમાં આપેલા શબ્દને યોગ્ય સ્વરૂપ આપી અને ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. પહેલું, આદિત્યએ કહ્યું, હું ખાલી જગ્યા તરત જ તમારું કામ કરી લઈશ. આવવું તો આવીને. અજય ભજન ખાલી જગ્યા જ ઓફિસે જાય છે, તો ગાઈને. ત્રીજું, રોશન એના માતા પિતાનું નામ રોશન કરવું, તો કરતો રહેશે. સિદ્ધાર્થ ઘર છોડીને ચાલ્યો ગયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11. નીચેના શબ્દની જોડણી સુધારીને લખો. તો પીડા, દાક્તર, કુટુંબ, મુનિમ, હકીકત, સિંદૂર, સૂંઢ, પરિણામ, લવિંગ અને જુલાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. આભાર એટલે કે ઉપકાર અને અહેસાન, સ્વાદ એટલે રસ અને આનંદ, જરા એટલે થોડું અને લગીર, ઉપાય એટલે ઈલાજ અને યુક્તિ, ચપકો એટલે કે ડામ અને ચબકો, પીડા એટલે દુઃખ અને વેદના, ગરીબ એટલે નિર્ધન અને દરિદ્ર અને ખબર એટલે સમાચાર અને બાતમી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ભારેનું વિરુદ્ધાર્થી હલકું, બહુનું વિરુદ્ધાર્થી થોડું, ઉત્તરનું વિરુદ્ધાર્થી પ્રશ્ન, અંદરનું વિરુદ્ધાર્થી બહાર, ઉપાયનું નિરુપાય, વિધવાનું સધવા, સ્વાદનું બેસ્વાદ, કાળજીનું બેકાળજી અને સુગંધનું વિરુદ્ધાર્થી દુર્ગંધ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14. નીચેના અનેકાર્થી કે વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. ગુણનું થશે સદગુણ, ગુણનું થશે થેલો. માડી એટલે માતા કે દેવી, માંડી એટલે મેડી કે મેળો. ગોળ એટલે વર્તુળના દડાના આકારનો, ગોળ એટલે શેરડીના રસને ઉકાળીને બનાવાતું એક ખાદ્ય. સાંજ એટલે સંધ્યાકાળ, સાજ એટલે શણગાર. અમલ એટલે કે નિર્મળ અને અમલ એટલે સત્તા અથવા હકુમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. શરીર ઉપરની વાઢકાપની ક્રિયા કરવી તો નસ્તર. પાપણના મૂળ આગળ થતી ફોલ્લી તો આંજણી. કદી નિષ્ફળ ન જાય તેવું તો રામબાણ. પાર શીશુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો તો સિંદૂર. ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી તો ખેપ. જેનો પતિ મૃત્યુ પામ્યો હોય તેવી સ્ત્રી તો વિધવા. પેઢીનો મુખ્ય વહીવટદાર તો મુનિમ. જાડા થાય તેવું ઓસડ તો જુલાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી અને વાક્ય પ્રયોગ કરો. પૂળો મૂકવો તો ખતમ કરવું. બાપે કહ્યું, તારા પૈસાને શું મારે પૂળો મૂકવો છે? તું તારા મા બાપને તો સાચવી શકતો નથી. વાત જવા દેવી એટલે પ્રસંગ ઉડાડી દેવો. મિટિંગમાં મંત્રીની વાત કાને ન ધરીને સૌએ વાત જવા દીધી એ ઠીક ન થયું. વાત મનમાં ઉતરવી એટલે કે વાત સમજાઈ જવી. ડૉક્ટરે જ્યારે આંજણી વિશેની હકીકત સમજાવી ત્યારે છેવટે લેખકના મનમાં વાત ઉતરી ગઈ કે ડૉક્ટરી સારવાર જ યોગ્ય છે.
ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રવૃત્તિઓ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ચેનલ ઉપર ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન તો આપેલા છે, પણ સાથે સાથે એમાં જે પ્રવૃત્તિઓ આપેલી છે પ્રવૃત્તિઓના સોલ્યુશન પણ આપણે મૂકેલા છે. તમે વિડીયોને સ્ટોપ કરીને આ દરેકે દરેક પ્રવૃત્તિનો અહીંયાથી અભ્યાસ કરી શકો છો, અથવા તો આ જે સોલ્યુશન છે ગાલા સ્વાધ્યાય પોથીની તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો દરેક મિત્રોએ અવશ્ય આ પીડીએફ ડાઉનલોડ કરી લેવી, આ આપણી એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેવી અને ત્યાંથી તમે આ ધોરણ 6ના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના જે સોલ્યુશન છે તેની પીડીએફનો ત્યાંથી તમે અભ્યાસ કરી શકો છો. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયના પાઠ નંબર 14ના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.